વાહન ઓવરટેક કરવા જેવી સામાન્ય બાબતને લઈ સુભાષનગર વિસ્તારમાં સર્જાયેલ ફાયરિંગની ઘટનામાં સંડોવાયેલા બે ઈસમોને પોલીસે ઝડપી લીધા હતા. બુધવારે સાંજે બે મિત્રો કાર લઈને રૂવા જઈ રહ્યા હતા, ત્યારે નેચરલ પાર્ક પાસે પાછળથી બાઇક પર આવેલા બે શખ્સોએ બંદૂક બતાવી કાર પર ફાયરિંગ કર્યું હતું. પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી ફાયરિંગ કરનાર જયદેવ અને પ્રતીક નામના બંને ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નામ શું છે? પ્રતીક. અને તમારું? જયદેવ.